બોલતા નહીં આવડતી.
હે મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ હશો? આજે સેજલ જો ખાવા બનાવવા કરે છે સવાર સવારમાં. અને આ જો રસોડા રૂમ, આ ઝૂંપડું ખોલી નાખ્યું છે. ગામડામાં હવે ઝૂંપડું હોય, ખોલી રાખ્યું છે બીજું બનાવવા માટે. બાકી સેજલ જો કેવી રીતના કરે છે. શું કરે સેજલ?
ચના બનાવું.
ચણાની સબ્જી બનાવવા કરે છે જો ચૂલા ઉપર. જલ્દી જલ્દી ટામેટા કાપી નાખ સેજલ.
હા.
આવડી વાર ના હોય. પૂરા કપાઈ ગયા છે ટામેટા. અને સેજલ જલ્દી જલ્દી બનાવે યાર, ભૂખ લાગી છે. સવાર સવારમાં ભૂખ લાગી જાય છે.
એમાં
મિત્રો, ચણા ચડે છે એટલે હું તમને વાડી બતાવું સેજલની.
ફૂલ ફૂલ ફૂલ. મમ્મી.
હા, રામ રામ. કઈ હો ઘેરે? હા હા, તે આજે સોમવારે રીતે રામપર જઈએ કેન્દ્ર આજે સોમવાર છે, રામપર પેલો કેવાયસી કરા કરા.
મરચા વરસાદના કારણે બધા ગરી ગયા છે. ફૂલ હવે નવા આવે છે. અડધી અડધી ચોળી છે એ લાગી ગઈ છે અને જોઈ શકો છો.
હા, હવે હાલ નોકર પાડા દીધા હતા.
સૌથી મજેદાર ને મિત્રો, આજ શંકરિયા કાઢવાના છે અને કાઢવા માટે ને બહુ પાપડ પહેલવા લાગ્યા તો છે.
આજે સોમવારે ગયા હતા તો બધું થઈ ગયું.
અંદર બહુ બહુ અંદર છે લાગે, કાઢવા પડે.
હા હા,
આજે શું વાર થયો છે? સોમવાર થયો. તુલસીના પાના લઈ શકાય.
અને છૂટા પડે.
રવિવાર હોય ને તો તુલસીને ના અડવાનું હોય. આજે અડી શકાય, કેમ કે આજે સોમવાર છે. બાકી અહીંયા સેજલના ઘર બધું જ વાડી કરી લે છે. તૈયાર થઈ ગઈ સેજલબેન સબ્જી? સેજલ બનાવી દીધું છે. સેજલ જુઓ, રોટલી વગર જ ખાવા માંડી. આવું કરવાનું સેજલ?